હું પાછા આવી જા ગાઈસ, પાછા આવી જા સવી રેંગલમાં.
મને એક ઓમ કોઈ દી વાપરતા.
એરિયામાં ગેમ પ્લે કરવા જાય તો કોઈ બંદા જ નથી આવતા. આ બાજુ આ ઘરનું પ્લાન પત હતું એટલે બંદાને થોડીક આમાં પ્રો પ્લેયર હોય નહીં અહીંયા આવી શકે. ઈ ત્યાં આ ઘરે સ્પેશિયલ, આ ઘરે પેલા ચડી તો બધેથી પ્રો પ્લેયર હોય. નીચેથી એક આવતો લાગે.
બે છે ઈ, ડાબી સાઈડ એક છે. ફૂટ છે પરફેક્ટ.
જમણી જમણી. આ મારી પાસે એક આવ્યો છે પ્લેન પાસે.
ઊભો રહો.
પેલા બે છે, એક હજી વાંહે છે, બે છે. હજી એક છે વાંહે.
હા, કડખમ જા, કડખમ જા મને.
માર્ક કરી દે તો, માર્ક કરી દે તો.
મોટો થાવ છું તો ઘડીક. હા, મોટો થો, મોટો થો, મોટો થો.
આયા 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 આયા. અરે જો
હા, લે બરાબર છે.
હું આ કાંઈક કરતો તો સેટિંગ ને બંદર રશ કરી દીધો અને એમ તો મને નહીં ખબર પડે ભાઈ. એ
નીચેથી આવે છે,
એ લે.
બોમ આવ્યો હોય. હું અહીંયા આવું છું, અહીંયા આવું છું.
નીચેથી આવે છે.
ધ્યાન રાખજે. જે
આ સડો, આ સડો, આ સડો, આ સડો.
પાછો અહીંયા ના, અહીંથી ચડો, અહીંથી ચડો, અહીંથી ચડો.
રિવાય થા, રિવાય થા.
એ અરે અહીંયા પૂગી ગયો છે.
જે કે ધ્યાન રાખજે. જેવી આવી જશે.
મારી દીધો.
બીજા બંદા આવે છે, બીજા બંદા આવે છે, અહીંથી આવે છે.
હજી એક આવ્યો, હજી એક આવ્યો, હજી એક આવ્યો, હજી એક આવ્યો.
જેવી અહીંયા રહેજે, જેવી ખડી ખડી અહીંયા રહેજે, જેવી અહીંયા રહેજે.
રિવાય થા.
હું આવું છું. એટલે દાવ અહીંયા મારી પાસે આવજે, મારી પાસે આવજે.
નેડ નાખે, નેડ કરે છે, નેડ કરે છે.
નેડ કરે છે. જેવી મારી પાસે આવને.
એને ખબર પડી ગઈ નેડ.
ક્યાં આવ્યો જેવી?
તું ક્યાં છો?
ક્યાં
અહીંયા છું. આ એક નંબર જો કેટલો 3 નંબર પોતે હું. એ હેઠે ચડે છે. ઘડી ખમજે, જે આંદોલન છે બાર ને બાર છે. હાલમાં હાલમાં ઓલા પણ ચડ્યો છે.
બહાર જાવ છું, અહીંયા જાવ.
અહીંથી ચડ્યો છે.
ચૂપ ચૂપ ચૂપ, મને સાંભળવા દ્યો.
હા, ઉપરથી આવ્યો, ઉપરથી આવી ગયો. અહીંયા છે, અહીંયા છે. મોલી કરી, મોલી કરી જેવી તારી પાસે. ઓહો હો હો, બહુ ભી પડી ગયા અહીંયા તો. અહીંયા હાલ આવી ગયો, આવી ગયો. જે કે તારી પાસે છું. બંદો ઉતરો એક.
ઓહો,
આ બંદરને મેં માર્યો છે, એ બંદો અહીંયા.
ઓહો, 11 જણા એ.
ઓહો, અહીંયા તો બંદો માહોલ છે, માહોલ. આ ઇવેન્ટ ખાલી કરશો આજ તો. ખાલી ગોળી મળવા જાય.
પેલા માર
જો હાલ
એ તમારી હજી ઉપર જે કે તારી ઉપર ઉતરો.
માર્યો. એ કે ને પૂરો કર્યો તો.
જે કે ફિનિશ છે ભાઈ. જે કે નું રામ થઈ ગયું. એ જેવી તું ક્યાં ના ઉતરો છે?
પેન્ટોક મારી પાસે બે ત્રણ બંદા ઓખી સ્પોટ રખડે છે.
બે છે હો, બે છે.
ત્રણ ત્રણ ફાઇટ ચાલુ છે.
એવો મને અહીંયા આગળ સ્મોક ની અંદર કેમ મારી દીધો એ ભાઈ?
અરે તું મરી ગયો.
અહીંયા આગળ એક અહીંયા છે. કોક ને તો નીકળવું પડશે.
કડખમ જે આકને. આ કડખામાં કડખામાં આ તો થાય આર કે પાર. આકાશ ક્યાં છો?
એ નહીં નીકળીએ કે ત્યાં ત્રણ ચાર બંદા છે.
માર દે આકાશ, ફિનિશ છે. માર માર માર.
ઓલો 4 નંબર એ નહીં નીકળીએ કે
અહીંયા કેટલા છે જેવી આપણી પાસે?
ત્યાં ત્રણ ચાર છે.
આકાશ આવું?
ખૂણા બધા ખૂણામાં બેઠા છે.
આકાશ પાસે એક છે કદાચ.
હાલ હું જાઉં.
તું રે રે તું ન્યા તું.
ના ના, આવું છું, આવું છું. હવે તો ભાઈઓ ભેગા હોય ને તો તે.
હાલો, આકાશ દઈ દીધા બધા એને.
વાહ, રોયટ લાઈવ. હાલો બે બંદા વજા.
માર આકાશ, માર દે ને.
અરે વાહ, લવ you આકાશ. કેમ મારા છો એટલા બધા પ્રો પ્લેયર? હું ખાઈને આવ્યો છો આજ?
બે એક છે.
એક છે ઓલા પણ છે, ઓલા પણ છે. જેવીનો કિલર છે, જેવીનો કિલર છે ઈ. જેવીનો કાતિલ.
મારો છે મને તો ઓલા અંદરથી મારો.
જો અહીંયા ઉડતો લાગે, અહીંયા ઉડવાનો ટ્રાય કરે છે, ઓલ
Marked a location.
હું આ ગાડી
ક્રેન માંથી ઉડવાની ચડવાની પ્રયાસ કરી રહ્યો છે.
હજી બે જણા થઈ ગયા હો.
હા હા,
ગાડી ગોતું છું, હા, ગાડી નથી.
એ ડેમેજ છે. આકાશ ઓલી ટ્રેન ક્યારે આવે છે જોતો? હજી વાર છે ને. હાલ તો આકાશ ઓલા મારવા હાલ તો ક્યાં જશો તું? બંદામાં કઈ દમ ના લાગતો કઈ બંદામાં મને.
હું તો વાં ગાડી ગોતવા ગયો, જવું છે.
એ ટ્રેનમાં એક બંદો છે.
એ અહીંયા બંધો છે, ટ્રેનમાં બંધો છે.
હા હા,
કે બધા વૈયા ગયા.
એટલે વયો ગયો, વયો ગયો એ.
અરે ઈ હતો, ઈ હતો,
રિકોલ દેવા વયો ગયો.
હા, ઈ જ હતો.
ઈ હતો.
રિકોલ દેવા વયો ગયો.
અરે કાંઈ વાંધો નહીં, બી જાય આ બંદાથી ઘણા બધા બી જાય, ખબર છે, ભાગી જાય. એને ખબર પડી ગઈ. ઓ મેરો આ કેમ લાગી નહીં? બોલો લ્યો. આકાશ ઓલી ટ્રેન ક્યારે આવે છે? આવે જ ચાલ, આવે જ છે, આવે જ ચાલ. આને રિવાઈ કરવી.
કોઈને મારો.
નેટ જાય છે પિત્તળિયાનું.
ક્યાં છે? હેમાં છે?
ઈ પિત્તળિયાનું નેટ જાય છે.
ક્યાં છે આકાશ?
ગાડી પાછળ ઊંચો છે.
અહીંયા બાઇક ની વાહ હોઈ ગયો છે.
દેખાતો નથી,
હા.
ઓહો, એ જો એનું નેટ જો, એનું નેટ જો, એનું નેટ જો. એની હવાનો દાળિયો.
એ દેખાતો નથી મને. દેખાણો હતો કાકી ગાડી લઈને.
કેવો વયો ગયો ભાઈ.
એનું નેટ બરોબર, એનું નેટ એનું છે ને સ્પ્રે મને અગાવી દીધો. બોલ, મારું પોપટ કરાવ્યું મારા ટીમમેટ ની હવે છે.
આકાશભાઈ ઢાંકણી લઈને આવું ના કે લઈ લે?
થાય એમાં વાંધો.
ઢાંકણી લઈને આવું.
એક ગોળીનો રહી ગયો, એક ગોળીનો ચાર વાર પાંચ વાર આમથી આમ થયો છે.
એ ચડ ચડ ચડ, ટ્રેનમાં ચડ બંધો, ટ્રેનમાં ચડ. હાલ હાલ તું ભાગ ભાઈ, હું અહીંયા આવી જો.
મારો બંદાને.
જોઈ લીધો ને આપણા બંદાનો સ્પ્રે. એ અહીંયા બાઈક બાઈક.
ચોંટતો ન હોત ને તો હું મારી લેતો ને.
આ જો ગાડી લઈને જાય જો ઈ જ છે આ.
હા, ઈ જ છે, ઈ જ છે, ઈ જ છે, ઈ જ છે, ઈ જ છે.
એ
માર તો.
એ એ આ શું છે બધું?
પાછળ નથી જાવ, રિકોલ દેવાનો છે આપડે ભાઈ. ઓ ભાઈ, આપડે પાછળ નથી જાવ, રિકોલ દેવાનો.
આ મારી ગોળી ખૂટી ગઈ, મારી ગોળી ખૂટી ગઈ. જવા દે આકાશ, હું આવું છું. બંદા હું બંદો પ્રો હતો, છેલ્લો બંદો છે, એની માથે મોટી જવાબદારી છે, લઈને રિવાય કરવા જવા દેવાય છે કે આપણે
I'm recalling a teammate.
એ સામે ગયો છો, ઈ જોર્જિયા સિટી રિકોલ કરવા ગયો.
થોડી એમને. હા હા, એમને આપણે એને એવું જેવું થોડું થવાય યાર.
Thanks.
હાવ એ તમે જોર જો આવો છો ને તો અહીંયા જ રહો.
બધી ડ્રોપ છે.
આકાશભાઈ આપણે હસી ગાઈઝ, આપણે રવિવારે લાઈવનું સેટઅપ કરવાનું છે, પાછી એક વખત લાઈવ કરવાની છે. હું આકાશભાઈ
કેટલા વાગે લાઈવ ક્યારે છે? હા, ટાઈમ અંદર છે.
લાઈવ 7 વાગે. ગાઈઝ મને વાત મળી છે ગ્લેશિયર આજ 3 તારીખે આવવાની હતી, હજી આવી નહીં હજી. બોલો કે 4 તારીખે આવવાની છે હવે.
બીજે માં ફરી વાર દગો દઈ દીધો છે.
4 તારીખે જ છે.
હા, બીજીએમઆઈ વાળા બહુ દગો દે છે મને લાગે. કાલ પોપટ નો કરે, હેપી પોપટ ડે, કાલ પોપટ ડે છે.
અરે એ કેટલી બધી એ પોસ્ટ મૂકી છે ગ્લેશિયર હાટુ, એટલું બધું થોડું ખોટું બોલે.
એ કાંઈ નક્કી ન કહેવાય. કાલે બધા છે ને એની તિજોરી ખોલીને છે ને આવી જાજો, તિજોરી ખોલીને આવજો.
ગ્લેશિયર.
હું તે છે ને ગાય જો હું ક્રેટ ઓપનિંગ કરવાનો છું, તમે કહેતા હોય તો આપણે ક્રેટ ઓપનિંગનો કાર્યક્રમ કરવાનો છે. એટલે હું છે ને શનિવારે નહીં પણ શુક્રવારે ખાતામાં પૈસા નાખી દે મારા ગેમના.
અને હું છે ને યુસી નહીં, હું યુસી નહીં કરું.
એ લે બંદા છે, આવજો.
હું છે ને, મને ગાઈઝ વાત મળી છે કે તમે છે ને યુસીથી ક્રેટ ઓપનિંગ કરો અને ઓલા કૂપનથી ક્રેટ ઓપનિંગ કરો ને, તો કૂપનથી કરો ને તો એમાં વધુ ચાન્સ રહે.
ચાલો,
એટલે હું છે ને યુસીથી બધા ટોકન લઈ લઈશ. બંદા
બંદા આવી ગયા કે?
પાણીની અંદર એક બંદો છે, ડ્રોપ લૂંટવા જતો હતો.
આકાશ બંદા છે, આવી જાઓ.
પાણીની અંદર એક બંદો છે.
ડ્રોપ લૂંટવા જતો, આવી જાઓ આવી જાઓ આવી જાઓ આવી જાઓ.
હવે આવો ભાઈ, આવો. ડ્રોપ લૂંટીને પાછો આવતો.
ક્યાં છે બંદો?
પાણીમાં પાણીમાં
અહીંયા ક્યાંક છે પાણીની અંદર, અંદર વી ગયો. અને એક જોર્જિયા સિટીમાં બંદા છે
હવે એ તો વયો ગયો છે.
ઓકે, ડ્રોપ લૂંટવા ગયો હશે.
ફાઈટર.
એ નીકળવા ઉપર જ છે હવે તો, નીકળવા ઉપર છે. એને ઓરડામાં બંધા છે. જો અહીંયા નીકળી જાઓ આકાશ, પૂગી જાઓ પૂગી જાઓ પૂગી જાઓ પૂગી જાઓ પૂગી જાઓ પૂગી જાઓ.
અરે છેલ્લી ગોળીનો છે યાર, માં ઠોકી યાર.
ઈ હારો વોટર ઓલા સિટી વાળા, સિટી વાળાને પકડો.
કેટલી ગોળી ખાધી યાર એને યાર, બોલ નોક નો થયો.
ગાડી કાઢ. એ જે કે જેવી ગાડી કાઢો નથી તમે. હા, મને જેવી વાત મળી છે કે છે ને ક્લાસિક રેટથી ઓપન કરો ને તો તમને ઘાય ઘા મળે. યુસી થી ઓપન કરો તો તમારે યુસી ખાય. એટલે હું છે ને 50,000 યુસી ના છે ને 50,000 યુસી ના કેલ્ક્યુલેટ કરો એટલે હું છે ને 700 ક્રેટ ઓપન કરવાનો છું. બગી લેવી છે, બગી લેવી, બગી લેવી. આ એક
ચાલો, મને ગોળીઓ મળી ગઈ.
ઓલો આવી ગયો પુત્તળી.
નહીં વયો હતા સાયકલ એમ નહીં ગાઈસ. તો હું છે ને
એ લેવા દે ને, આ સાયકલ ઊભી નથી રહેતી, બોલ. હાલતી જ જાય. બ્રેક નો રે.
તારા એમાં બ્રેક ન હોય. હું કેતો તો ગાઈસ,
હા, તો એસ્ટોલ કે વેસ્ટોલ વાપરે?
એ આમાં બ્રેક નથી લાગતી, આ શું થયું? ડઝન એક્ઝિટ કંઈક આવે છે ક્યારનું ઓપ્શન.
વાહ, દબી દે દબી દે દબી દે, ફાસે ફાસ ચાલતી હોય ને તે.
ક્યાં છે?
આ જમણી બાજુ, આ બાજુ બીજા ગયા છે, આ બીજા, આ ઈ બીજા છે, બાકી જમણી બાજુ હતા ભાઈ બંદા.
બોટ મારે છે.
હવે આપણે જે કે આપણે આ બાજુ જવી છે, બરોબર છે માહોલમાં.
અહીંયા કેક જ હતો હોય.
ત્યાં ક્યાં જાવ છો? બંદા તો અહીંયા છે.
અરે ફાયર એવું અગડે, તને ખબર ને?
એટલે મારી સામે છે લગભગ અહીંયા.
બે બંદા છે.
એ અલગ છે.
અહીંયા આની માથે.
એ ગોળી નો જેકે પાછળ વાળા માર લેજે, પાછળ વાળા માર લેજે. એ ગોળી બસ, માર માર. એક બંદો આવ્યો, ફિનિશ કર પેલા. પાછળથી બંદો આવે છે, બંદો આવે છે, ડારસિયા ફરે છે, ભાગે છે.
મારી હારે કોણ છે?
અહીં ઉપર બાનાવું છે.
Watch out!
મને રિવે કરી દે, રિવે કરી દે, રિવે કરી દે, રિવે કરી દે.
અહીંયા આવ તું, અહીંયા આવ, અહીંયા તો આવ.
ના નહીં આવું, બંદો અહીંયા છે, અહીંયા છે બંદો આવે છે.
Watch out!
લે હાલ, હવે ધ્યાન રાખજે.
ખબર ને તો આય.
આને ફિનિશ કરવો તો પેલા એ બધું પોઝિશન કહેતો રહે. ઓલાને ફિનિશ કરી દે, પાછળ ફિનિશ કરી દે.
આમ આવી તમારે જરૂર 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 છે અમારે.
સ્કારેલ થી ફિનિશ. હા, જરૂર પડશે લગભગ. એ સ્કારેલ થી ફિનિશ કર ને આને.
આવો આવો,
અહીંયા લાગે છે.
અરે આને ફિનિશ કર ને સ્કારેલ થી ભાઈ,
હું લઈને આવી,
ના
નકર એ
મારી પાસે
ના,
પોઝિશન કે છે.
ઉડવાનું નથી, બાકી આવી જાત.
બસ બસ, ઓલો આવે છે, હવે આવશે. હવે રિવાઈ દબી દે, રિવાઈ દબી દે.
ઉપર ચડી જા, ઉભો રહો.
ના ના ના, રિવાઈ દબી, રિવાઈ દે. હું કહેતો રહીશ, કહેતો રહીશ તમ તારે. એક મિનિટ,
હા હા હા, લૂંટ તો મને મળી હો ભાઈ આની પેટીમાંથી.
આવે છે.
મારી ડેમેજ હતી.
એટલે એ બીજો મારી ગયો મને યાર, માં ઠોકી.
મેં માર્ક તો કર્યો
ઓલા ઘરે
ઘડકમ છે.
તો અહીંયા આગળ
હીલ કર,
બંદો છે.
બંદો છે.
હીલ.
હા, હું હીલ કરું છું હાલ, પછી એને માથે રશ કરવી.
હાલ આવી ગયો.
મેં આવ્યો.
હા હા,
ફૂલ કવરમાં શું એને મારી આવજે એક જણ ભાઈ.
આવી આવી. એ જલ્દી આને પતાવ હાલ.
અહીંયા જો એક બંદો દેખાય તમને, આગળથી દેખાય.
અરે જો, અરે જો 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 જો.
હા બરોબર છે, મારી દીધો.
એ દઈ દીધો, દઈ દીધો, એને દઈ
હવે
અરે હું
દીધો.
હવે એની તો
કે દોડીને આવે છો લૂંટણિયા.
હાલને પણ નથી જાવ.
હા તો આવને જલ્દી હાલ.
હે તો ગાઈઝ આપણે 700 700 700 એટલે કે આપણે હિસાબ કરો ને, 700 ક્રેટ છે, 700 થી 750.
ફર્સ્ટ એડ આમ
તો એટલા યુસી એટલા ક્રેટનું આપણે ક્રેટ ઓપનિંગ હું કરવાનો, એટલા યુસી ના હું લેવાનો છું ક્રેટ. મને વાત મળી છે, મને છે ને 600 ડ્રોપ એ શું છે?
તો પેલે ને
તો 700 ક્રેટ એમને 700 ક્રેટનું આપણે ઓપન કરવીએ.
તમારે લેવાનું તો અમારે કરો.
એ આકાશ, આકાશ 700 ક્રેટ આપણે યુસી થી લેવાના છે, તો મારે 50,000 યુસી નાખવી પડશે.
હા
કેટલી નાખવી પડશે ગાઈઝ? એટલે હું છે ને યુસી થી ક્રેટ લઈને જ આવીશ, હું યુસી થી ક્રેટ લઈને જ આવીશ. એવું નહીં કે મેં ક્રેટ ભેગા કરી રાખ્યા છે પહેલેથી, એ વાત ખોટી છે. એટલા બધા ક્રેટ કોઈ ભેગા જ ન કરી કે પહેલા પ્રથમ એ મેં છે ને યુસી થી લેવાનો છું, એ એટલે પહેલા લઈ લઈશ.
એ ઉભો રે ને.
ઉભો રે ને, હાલો આવી જજો આકાશભાઈ, ભાઈ ભેળા થઈ જજો, નકર ગોમકા લાગશે તમારી.
બે ગોમ નાખું છે ફોન કરતા.
હાલો હાલો, ઝોન હજી નાનું થતું જાય છે દાડે દિવસે, આપણે બંદા મારતા જશું ધોળા દિવસે. તો લાઈવમાં ગાઈઝ આપણે એક ગ્લેસર કાઢવાની છે 700 ક્રેટમાંથી. મને થોડી ટિપ્સ એન્ડ ટ્રિક્સ આપજો, બધાના નામે સ્પિન થાય બબે ત્રણ ત્રણ, બરાબર છે?
મારા નામે 20.
20 તારા નામે 20 છે કે તારા નામે કેટલા કરું? બધાની બૂંદ તો ખબર જ હશે તમારી હવ હવની પનોતી, એટલે એ પ્રમાણે લિમિટમાં કહેજો, બરોબર?
હા,
10 તારા નામે, જેવી તારા નામે કેટલા ખોલું? એક જ ખોલું કે તારા લખ હારા છે?
એક ખોલો એમાં એક જ માં નીકળી જાય છે.
એ હું વાત છે, હું
એક એક વાર પાંચ ખોલશું ને તો પાંચ ગ્લેસર.
ઓહો, હું યાદ રાખીશ, હું વાત યાદ રાખીશ આ વાત.
શું વાત છે, તો પેલી સ્પીડ આના નામે મારજે ને, બાકીના મગડા ન કરે.
હા તો 5 પેલા આના નામે જ મારી દઉં. અત્યારે મારી લઉં, પણ અત્યારે હું કે આવ્યા નથી હજી. તે વાત લે આકાશ.
અરે આપણે તો આવી જ ગઈ છે ને, તો આ બધાને કાલે આવશે, આપણે એમને તો આવી જ ગઈ છે.
હા હા આપણે આવી જ ગઈ છે. તો ગાઈઝ મને હું ના પાડીશ, આ તમને જસ્ટ ખાનગી વાત છે, કોઈની કહેતા નહીં યાર, ખાનગી વાત છે આ વાત. હું ધીમે ધીમે કહું છું કે મારે ગ્લેશિયર આવી ગઈ છે ક્રેટમાં, હું દેખાડી નહીં શકું તમને અત્યારે, પ્રૂફ છે મારી પાસે. જે કે ભાઈ મેં તમને દેખાડી છે ને,
હમ.
હા બસ એમ. હા હું છે ખાનગી વાત છે કે પાર્ટનો ગેમ વાળાનો હું છે ને કોન્ટેક્ટમાં છું થોડોક, મારા કોન્ટેક્ટ ઊંચા છે.
હા, દેખા.
એ ગાડી જાય, ગાડી જાય, એ ગાડી જાય છે, આ સાઈડ ગાડી જાય.
ક્યાં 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 ક્યાં
એ બોલું કોચિંગ રિકોલ બાજુ જાય છે, કોચિંગ રિકોલ બાજુ.
ક્યાં આ છે ઝટકા? હા પોચિંગ રિકોલ, ગો ફોર પોચિંગ રિકોલ. બંદા હોતી સિંગલ સિંગલ બાતતી, વધારે નહીં બાતતી, ધીમા ધીમા હલો હલો રિકોલ વૈયા જશો. પણ આકાશ એ આ ઇવેન્ટ જોવાનો હતો.
રોપે જો જાય તે સીધી જાય.
ડ્રોપ પડ્યું છે અહીંયા તો. એક બગી અપાવી રહી દેજો એવું મને કેમ લાગે છે. એ અહીંયા ફાઇટ કરે છે ડ્રાઈવર, ટ્રેનમાં
ઉપર છે, ઉપર.
ટ્રેનમાં બંધા છે, ટ્રેનમાં બંધા છે, ટ્રેનમાં ટ્રેનમાં.
ટ્રેનમાં ટ્રેનમાં છે. હા ટ્રેનમાં છે, જરૂર હેડ એડો હેડ એડો હેડ એડો એક એ જડ્યો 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 છે.
Watch out!
બંધો હોય ગાંડું બડા વાળા ગાંડું.
હા હા ઓહો જડ્ડુ ક્યાં કર્યો ક્યાં કર્યો
આને
કોણ મારે છે?
ભાજો.
લે લે લે.
તમે મારો
અરે અમે મારી છે જાડ્યો. હા કા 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 કા
પાવરફુલ છે એ,
એ મારે
અરે પાવરફુલ નથી,
પાવરફુલ છે એ.
છે.
અરે ઉપરથી એના બંદા આવે ને. ગાડી આવી.
Their vehicle is smoking.
બરોબર છે, ફૂલ ડેમેજ હતો.
બોલો.
હા,
Hello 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 hello. એ અહીંયા જો બંદો.
Help!
એ હું જવાનો છું, જવાનો છું. મારા મારા બોલીમાં આવી જજો ઉપર. ઘડી સમજો, મોલી છે, મોલી છે ઉપર શું પણ ઉપર મોલી છે, મોલી છે, ધ્યાન રાખજે.
તું ક્યાં છો?
નીચે નીચે જોજે, વહી ગઈ. આવી જ, આવી જ. અને રિવે કરી દે.
It's safe here.
આકાશ ના
આકાશને પકડ
Save
દઉં પેલા,
પકડ.
me.
આકાશ ના દઉં, આકાશ.
આ આ દે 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 દે. જેવી જેવી ભાઈ, come here, come here, come to me. <laughs> ગાય મારીને મારી મોલી થી નોક થઈ ગયો. આવા પ્રો પ્લેયર આપણને બંદા ચા મારે કે આ સુધી આપણે આપણે આત્મહત્યા કરવી. મારી ગોળી ખૂટી ગઈ છે, બોલો જો. હા હા, ડબલ યાર. ચોરી કર્યું કે ચોરી કર્યું?
ક્યાં માર્યો એટલે?
શું કર્યું આને?
Help!
હાલો લ્યો, લે લે લે, એકલા એકલા લે, હજી કર કર, હજી એકલા એકલી ફાયર કર.
લે હજી કર, લે કર કર, હજી કર, આગળ કર, કર કર, આગળ કર.
યાર કે બંદાની લોકેશન કેતા નથી અમને.
ક્યાં માર્યો ક્યાં ઈ તો કે.
આમથી આમથી મારો કાર 98
અરે એના વાય
Marked a location.
ચીપ કર.
Finish કર્યો, કોક ચોરી કરી લીધું.
અરે બંદો ઝાડિયો બન્યો,
ગાડી આવે છે.
એ જાયન્ટ આવ્યો, જાયન્ટ આવ્યો, ભાગો, હું તો બગી લઈને જાઉં છું.
ઝાડિયો આવે છે. હું ભાગ્યો આકાશ, આ તો ખોટી કહેવાય ને ભાઈ.
અગ્રવેન
હાલો એની હારે વાર ભટકાય છો, એની હારે વાર
એક રોજા
અરે એના ગોળી મારો ને, અરે મરી જાય આગળ.
ભટકાય.
લ્યો આ તો મરી ગયો. હાલ હવે પતવા આવશે, પતવા આવશે ને ગોળી ભાડો.
Form up on me.
આ કરું. હાલે જો, ફિનિશ કર, ફિનિશ કર, ફિનિશ કર.
લોક છે, ફિનિશ લે, ફિનિશ લે.
એ જેવી ક્યાં છે?
અરે યાર આવશે નહીં ફિનિશ.
એ જેકે ફિનિશ કર. ક્યાં છે જેકે?
હું અહીંયા રેવાય દઉં,
નેડ નાખું છું,
આ તો રિવાઈ દે ને.
રેવાય દઉં.
નેડ નાખ, નેડ ગયો છે મારો, નેડ ગયો છે તો જોજે.
દે દે તો વેરી ગુડ. અરે મેં મારી લીધો ભાઈ.
થઈ ગયું, પાછો નથી કર્યો.
સ્નાઈપર ક્યાંથી મારે?
એ આમથી છે, બરોબર છે,
હાલી ગયો સ્નાઈપર વાળો.
આપણે ઝોનમાં જ
વેરી ગુડ. ગમ્યું મને, ગમ્યું. ગાડી કાઢજો આપણી. અહીંયા ગાડી એક પડી છે. આકાશી તે બોમ્બથી તો નોક થઈ જતો એ પણ મેં સારું છે મારી લીધા ભાઈ.
મેં ફિનિશ કરવા તું ઘા કરે યાર, મારે કિલ નહોતું જોતું.
હા હા, તું ભલે ન લેતો પણ હું તો લઈ લઉં ને મારું. એ ના બંધો છે જેકે ભાઈ, બંધો છે.
એ તો છે ને માણસ,
આકાશ આ ગાડી લઈને આવજે ડાસિયા.
તો છે ને માણસ.
ઓહો, જે બે પૂરા પણ ટીમ એલિમિનેટ નહીં થયું ખબર છે ને?
બે પૂરા.
છેલ્લો બંદો મારી જાય છે તને. એના બોમ્બ કોણે કર્યો હતો? ના બોમ્બ કોણે કર્યો હતો આ બાજુ?
એ નથી ખબર હવે, એ નથી.
એ ગાડી આવે, ગાડી આવે, ગાડી આવે, ગાડી આવે છે.
ક્યાં છે બંદા? ક્યાં છે બંદા? ક્યાં છે?
ડાર્સિયા, ડાર્સિયા કઈ છે? ડોઝ કઈ છે? ડાર્સિયા આમ ઘરમાં એ વહી ગયા.
ક્યાં ગઈ?
આમ ઘરમાં કવરમાં એક ઓપનમાં બંદો છે, ખંતા કેમ્પરિયો છે.
ઊભી રહી ગઈ.
એક બંદો કેમ્પરિયો છે, હું તો છે ત્યાં ખબર નથી. એને બોમ્બ કર્યો હતો આગળ.
એ જો જાયન્ટ બન્યો, જાયન્ટ બન્યો, વાહ પછી
આ એક બંદો છે ભાઈ જો. એ જો પાછળથી મારી જો,
એ
વાહેથી પડી.
કહું છું ને પાછળ.
પાછળથી માર્યો.
એ મારી પાસે આવજો, મારી પાસે આવજો, મારી પાસે આવજો. એ જેવી કોક આવો તો કહું છું ને, એક કેમ્પરિયો છે યાર. મને
ક્યાં છે આ પાછળ વાળો?
જોઉં છું પાછળ, જોઉં છું.
આપણે હતા, આપણે હતા ના, આપણે હતા ને, આપણે હતા ના છે ઈવડો ઈ બંદો.
આવે છે, આવે છે.
ઘડી ખમજો, ઘડી ખમજો.
એ તને જે કે લોકેશન હોત કેજે, લોકેશન હોત કેજે જે કે.
માર્ક કરજો. એ આકાશ, આકાશ એક ડાબી બાજુ, આકાશ એક ડાબી બાજુ ઓપનમાં જો મિરાડો પડી છે, ઓપનમાં મિરાડો પડી જો તો ડાબી બાજુ જો અહીંયા.
આ કર્મ, આ કર્મ, આ કર્મ.
એ નીકળી ગયો, નીકળી
Marked a
આ
ગયો, નીકળી ગયો મિરાડો,
location.
જો, આ બસ, આ બસ ઈ બંદો છે.
ગઈ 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 મિરાડો.
એને બહાર, એને હળી કર, હળી કર, હળી કર, હળી કર.
વયો ગયો. હું હળી કર જો જાય.
હા હાલો, રાવા દે હવે. હવે આને ધ્યાન રાખો.
એ ઉતાર દીધો, એ ગયો.
મારી કહું છું ને, હાલ હાલ ફિનિશ કર, ફિનિશ કર, ફિનિશ કર એમ કહું છું, હળી કર એટલે.
સક્સેસ. ઓહો, અહીંયા છે ઉતારો ઝાડો ની વાંહે ક્યાંક કવરમાં છે ભેંટો.
Marked a location.
ના ના, અહીંયા છે. આવી જા, કિલ આવી જા આકાશ. અરે આ બીજો બંદો છે ને.
અરે ના પિત્તળિયા, મારો આ કિલ આવી જાય ઈ જ છે.
અરે અરે ઓટો થઈ ગયો હે, મને ખબર નહોતી આકાશ.
હું ઓટો થઈ ગયો. અરે હું મારતો હતો.
હું તો, મને તો દેખાતો હતો, એ મને તો દેખાતો હતો, ઓલું થાય છે એ મારા નામે કિલ હતો આકાશભાઈ. મેં શું કીધું હતું? <laughs> ઉતાવળ રાખી બંદાએ, પણ બહુ બંદાએ બહુ ઉતાવળ રાખી રિવાય થવામાં.
વાંધો નહીં. વાય વાળો માર્યો કે ન માર્યો? હે તમે બહુ કર્યું.
ના ના, વાય વાળો ન મેરો છે,
કેવો ઉતારો કરે
મારી દીધો, મારી દીધો.
મારી દીધો. ગાડી લે, ગાડી બેઠ, ગાડી બેઠ, જેકે જેકે ગાડી બેઠ. એ નથી કાંઈ. એ જેવી,
એમ જો giant છે આગળ, આગળ જો Giant, આગળ
Marked a location.
હા હા, એ આ જેવીને કે છે કવર મારી.
જાયન્ટ, આગળ આગળ આવે અહીંયા સીધો સીધો.
હવે આનો જાયન્ટ જવાનો છે, જેવીનો જાયન્ટ જાહે જ તેમણે. આ ઘરે બંધા છે કે
Watch out.
ઉપર લો, ઉપર લો.
આ ગમે ના લે, ઘરે ઘરે લે તો, ઘરે લે તો ઓપનમાં છે. હેડ છે, હેડ છે, P90 છે, P90 છે.
માર.
અરે યાર શું કર્યું, શું કર્યું આ?
Watch out.
અહીંયા રાખી દો, અહીંયા રાખી.
બસ અહીંયા બે બંદા, બે બંદા છે. પાછળથી માર્યો એના, કવર મારી છે.
એક હજી ક્યાંકથી મારે છે.
એ ડોડો એને.
એક અહીંયા ક્યાંક હજી બંદો બેઠો છે.
સંતોષ નાકા મુકા આવું છું જે કે,
બે જણા છે.
અરે આવું છું. એ કવર દેજે, કવર દેજે, ઘડી ખમજે. મારતો એને, બરોબર છે.
નીકળી ગયો મિરાડો લઈને
એ આ ઓટો થાય છે અહીંયા, auto
Attack the mark.
ક્યાં છે, ક્યાં છે, ક્યાં છે?
થાય છે પાછળ, અહીંયા જ છે, અહીંયા, અહીંયા જો એવું કરે.
Attack the mark.
અરે થઈ ગયો હાલ. ક્યાં છો સંતોષ નાકા?
દે રિવાય દે, રિવાય દે જલ્દી.
આપું છું, આપું છું સંતોષ નાકા મુકા. અરે એ ગાડી વિરસ આવ્યો, એ જકે આવજો અમારા પાસે જેવી.
આવું છે, આવું છે. ક્યાં છે બંદો? ક્યાં છે?
ઓહા, મજા આવી ગઈ, મજા આવી ગઈ, મજા આવી ગઈ, મજા આવી ગઈ જેકે.
એ નો કેતા બોલ.
ક્યાં છે?
કઈ ગાડી ગઈ જેવી પાસે ગઈ, જેવી પાસે, જેવી પાસે, જેવી માર્ક કરતો, જેવી કઈ બોલતોય નથી, ના કરાય તો ના માર્ક કરાય તો એને.
એને ખોટો રિવાય.
અને તું આકાશ અમારા ઘરે વહી ગઈ. અહીં લૂંટ છે તારી હાટું Special.
Watch out.
ત્રણ બંદા છે, ત્રણ બંદા.
મારી
મારું કોને ખબર આ ઓલું શોર્ટગન વાળું ટેપ નહોતું કામ કરતું, મારે સેટિંગ કરાવવું પડશે યાર. જેવી પાસે છે, જેવી આવી ગયો અહીંયા.
મારો કિલે વહી ગયો મારો.
હું વાત છે, કિલ વહી ગયો, તારો જીવ રહી ગયો કે ને ભાઈ. હવે તારો જીવ વયો જાવ તો કિલ જોતું તો બોલ હવે તું મને કે.
રોજાના P90 લઈ લીધી છે.
એ હેલો હેલો હેલો, આપણે ઘટકામાં જોઈ ફાઇટિંગ કરે છે, અલગ અલગ ટીમના બંદા છે, જલ્દી હાલો. ભાઈ ભાઈ ભાઈ,
Help.
હેડ છે, હેડ છે, ના હેડ છે, પ્લીઝ. બરોબર છે, વાહ.
ઈડો હમણાં મરવાનો.
બલિદાન જેવી પાછું દેવું છે.
Marked a location.
હે એ પ્લેસ ને આ પેલા મેચમાં તો ક્યાંક મેં ભાડ્યો છે ને થોબડું બંધો છે ને
Watch out.
Open ઓપનમાં.
Excellent work.
હાલો
એ લે.
એક ગોળીનો બા ઓલા નાડો છે. ગાડી ફેરવો છો? ગાડી ફેરવો, કોકને કિલ જોતું હોય તો. અહીંયા છે.
Marked a location.
અહીંયા સ્મોક કોણે કર્યો છે? અહીંયા આ સ્મોક કોણે કર્યો?
બંધાય જ કર્યો છે. હાલો નોક છે, નોક છે. એ હું રાખ નો નોક થઈ જો બચી જો. હીલ કરી લઉં છું. ના બંધો નથી ને ઓલા પાસે મારો નોક છે, નોક આવી જાવ જોવે બસ. બે જ છે હવે, છેલ્લો જ છે, છેલ્લો જ છે, છેલ્લો છે, છેલ્લો છે, છેલ્લો છે. ક્યાં છે? અરે આવી જા કિલ. લોડ થઈ જાય, લોડ થાય છે, ગન લોડ થાય છે.
એ લ્યો.
સમજે ઘડી સમજે, લોડ થાય. અરે આવી ગયો ભાઈ, ભાઈ ઘણા દિવસ પછી.
Victory belongs to us.
Guys આપણે વાત કરી હતી, મારે આવી રીતના ચિકન ડિનર થાય ને એટલે માથે ચડવું પડે અને પછી આવી રીતના ઓલું કરવું પડે. એ થાને જલ્દી. હા હા ગાઈઝ, આવી રીતના ડાન્સ કરો ને તો ચિકન ઉપર ચિકન થાય. સારું ગાઈઝ, રવિવારનું ભૂલતા નહીં. રવિવારે લાઈવ છે અને ક્રેટ ઓપનિંગ મોટા પાયે થવાની છે, તો રવિવારે આવવાનું ભૂલતા નહીં. જેને જો આજનો વિડીયો પસંદ હોય તો લાઈક કરો અને ચેનલ પર ન તો સબસ્ક્રાઇબ કરો, અને આવા નવા વિડીયો જોવા માટે ચેનલ પર બનાવી રહ્યો.